Good morning, welcome back. ફરી સ્વાગત છે તમારું, નમસ્કાર, સ્વાગત. કેમ તું વાં આવી ગયો? એટલે નહોતો આવું ને, હવે તો આવી ગયો. હવે રાખવાનો છે, રાખવાનો જ છે. શર્ટ કાઢીને વાહે આવી ગયો ને એટલે કે ડિલીટ મારો ને ફરતી કરો, એટલે હું કાંઈ ન કરું ડિલીટ, ફેરફાર જ કર્યા કર. તો સ્વાગત છે ફરી બધાનું એકવાર નવા વ્લોગમાં. તો હવે આજે તારીખ થઈ ગઈ છે 5 અને શનિવાર, તો નવો દિવસ નવો વ્લોગ ચાલુ કરી દીધો છે આપણે અત્યારે. મસ્ત આજે છે ને, અત્યારે દાદા સવારમાં આવ્યા હતા ઓફિસે, જવું આવવું હોય તો હાલ તૈયાર થઈ જા, પણ મેં વળી નીંદરમાં ના પાડી દીધી, માર નથી આવું. હવે મન થાય છે જવાનું ઉઠી ગયા પછી. હજી જો આ ઘેરા હોય ને તો સાથે જાય. આજે ઘેર જ છે એટલે વાંધો નહીં, અમારે આવવું છે.
આગળી ના પાડતા હતા ક્યારનો.
એ તો હું સૂતો હતો એટલે, નીંદરમાં હતો એટલે.
ગાંઠિયા છે.
ભાખરી છે, દહીં છે, કાલના ઢોકળા છે, ઢોકળા તો ખાવા નથી, રોટલી છે, બીજું શું છે? ગાંઠિયા, ગાંઠિયા અને ખાખરા. તો એટલી વસ્તુ સવાર સવારમાં અત્યારે નાસ્તામાં છે.
સેવ મમરા.
અને આજે વેદાંતભાઈ ઘેરે છે, તો વેદાંતભાઈ હું કામ આજ કોલેજ નથી ગયો? કાલે એને છે ને હવે એને વાંધો આવ્યો હતો. પહેલાં અભિને, જાનુને, પછી અભિને ને હવે વેદાંતને, બધાના વારા ફરતી વારો પડી ગયો છે.
નૈતિકને મોટું આવે.
નૈતિકને મોટો આવી ગયો એટલે ચારેયનો વારો પડી ગયો એ આ વખતે.
એ આ ઓલું હોય ને, આવું આવું હોય ને તો ઝડપ ઝડપ મસ્ત મસ્ત અડી જાય.
હે. મચ્છર અડી જાય. અત્યારે વરસાદ પડવાનું ચાલુ છે અને થોડી ગરમી છે, એટલે એના કારણે વાતાવરણમાં એવું ઓલું પેલું હોય કે એમાં મચ્છર હોય એમ બા કહે છે, એટલે મચ્છર કરડી જાય એટલે બીમાર પડી. એની કાંઈ બહુ ઉપાધિ નહીં કરવાની, દવા પી લેવાની. હે.
એમ તો મેં એક વસ્તુ આપી હતી, એમાં જ રેડી થઈ ગયું હતું, હા.
આપણા ઘરમાં કેટલા મચ્છર?
હા.
તુલસીના પાન, આદુ અને સિંધા લૂણ નહીં, હંસળ હતું.
બસ બહુ નહીં, બસ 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 બસ, દૂધ બહુ નહીં.
એટલી વસ્તુ આપી હતી, એમાં જ સારું થઈ ગયું.
એને તબિયત સારી નથી ને એટલે ઘેરે રોકાણો છે. ઘરે શું કરે બાર રિપોર્ટ આપજો મને હો. ઘેરે છે એટલે શું કરે છે? આરામ કરે છે કે ફોન લઈને બેઠો રહે છે કે? અત્યારે તો માખણ ને ભાખરી ધબધબાટી બોલાવી છે. માખણ પાછું કઢાવવું પડ્યું, એટલું માખણ લીધું બોલો એને ભાખરી. સારું હાલ, ટાટા, સી યુ. જો જુવારા પાછા કાલ કરતા લગભગ 60% પ્લસ હોય એવું લાગે, 60થી 70%. અને રોજ રોજ જુવારાની સાઈઝ બહુ સ્પીડમાં વધે છે. એ તો મોલાત વધતી હશે, મને કદાચ જોઉં છું ને એટલે થોડુંક નવીન લાગે છે, બહુ સ્પીડમાં વધે. હવે વાટુનું કામ ઘરે ચાલુ છે. બપોરે એટલે 8:30 ને સવારની ઘડિયાળનું બંધ થઈ ગયેલી છે, એટલે સેલ ખૂટી ગયો છે. રોટલી બને છે મસ્ત, ફુલકા રોટલી ફૂલી ગઈ છે ની જેમ.
હા.
નથી કેવું તા.
આવી ગયો.
એટલે થોડીક વાર.
થોડીક વાર ખમાય નહીં, અમે જમી લઈ પછી આવવાનું છે તમારે, વહેલા આવી જાવશો. હું છું કેમ? કોણે માર્યો?
કોઈ નથી.
તો કેમ મોટું પકડી ગયું હોય એવું લાગે? સરે વરે હોયરો તો છે દીકરા. ટીચરે માર્યો?
ગણિત પેપર હતી.
તો બહુ સુપર ગયો એટલે એમ ને. મોઢું મોઢું કહી દે તારું હારું ગયું એમ.
સારું જ ગયું છે હવે.
હા જાનો દીદી, હા. તારે આનું પેપર હતું એલા? એને સારું ગયું એટલે નૈતિક ને સુપર ગયું છે.
મજા હે.
કાળું આ કર, આ કર, આ કર, જવા દે. આ કર તો શું છે? જવા દે.
હા,
આંત રહી ગયો, આંત રહી ગયો.
મૂકી દે, મૂકી દે, જા પાણી પી લે.
હવે જમવા બેસી ગયા છે દાદા, વિજયભાઈ ને અભી ને બા.
આમ ફોન.
હું જમી લીધો છું. હવે જાનુબેન પાસે જમે છે ને ઘડીક બેસી એની પાસે. જાનુ, તારે મહેંદીનો રંગ આવી ગયો? અરે વાહ, કાલે તેની કરતા સારી આવે બધા કોમેડી નહીં. મસ્ત મહેંદી લાગી ગઈ છે હવે જાનુને. આ બે રોટલી ખાય છે ને તો મહેંદી વધારે સારી આવો.
સાંજે કંઈક લઈ જજો.
બહાર બધું મીઠા વાળું જ મળે.
એમ.
અને હું તો કેમ લઈ જાય જાનુ, મારે ગાડી નથી હાંકવાની, હાલવાનું વધારે નથી કઈ હું હાલી શકતો હજી.
હાલે. બાપુજીના હોટેલ.
હે
હોટેલ.
નૈતિક, 8:30 થઈ ગયા ને ફોન લઈને બેઠો હજી. ઘડિયાળનો ટાઈમ ફરતો નથી. સેલ લઈ આવો, અત્યારે વાગ્યો 1:30. કાલે મેં કીધું તું સેલ લઈ આવો.
હલો.
ઘડિયાળ ખરેખર ખરેખર છે ને ઘરમાં ઘડિયાળ બંધ ન હોવી જોઈએ એવું દાદા કે. એક તો ઘડિયાળ બંધ ન હોવી જોઈએ, બીજું શું ન હોવું જોઈએ? નળ ટપકતા ન હોવા જોઈએ. આવા બધા નિયમો છે આપણા ઘરના, એ ખબર છે?
નળમાંથી પાણી ટપકતું ન હોવું જોઈએ, બંધ ઘડિયાળ નહીં હોવું જોઈએ, ફૂટેલો કાચ નહીં હોવો જોઈએ, આ બધું.
બીજું એવું કેવું વસ્તુ કે ઘરમાં ન હોવું જોઈએ, આ ખરેખર એ કરવું હોવાથી આમ નેગેટિવ ઉર્જા ઘરમાં આવે, એ કઈ કઈ વસ્તુ છે આ?
નેગેટિવ ઉર્જા આવે.
એક તો આવડે ઘડિયાળ બંધ હોય એટલે આપણો વિકાસનો સમય અટકી જાય, આપણે વિકાસ થતો હોય ને અટકી જાય એમ કે બધા. પછી બીજું હે હું ન હોવું જોઈએ?
બાયુ.
ઘરમાં બાયું ન હોવું જોઈએ. બાયું ન હોય જોઈએ, દીકરા હોરી નાખશે આગળ.
હા જો.
આ બવણી અહીંયા હુકવી છે. એ ભાભી, આ બાજુ આવો તો એક મિનિટ, એક મિનિટ, આવો તો, આવો તો ખરા. આ બવણી અહીંયા હુકવવા મૂકી ગયા. શું કરવાનું મારે એમાં?
આ બોલવાનું ઓછું થાય ને થોડું ફૂંક મારે એમાં એમ બવણીમાં.
આમાં ફૂંક માર્યા કરું એટલે હુકાઈ જાય. બોલો, એટલી છે નહીં તા, એટલી છે તાર મમ્મીને. એ કે આમાં ફૂંક મારીને કે હુકવી દે.
સેવડો બનાવવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. સેવડા સાથે બટાકાની વેફર પણ તળાઈ રહી છે. મસ્ત અત્યારે આખા વરાની ભેગી પાડેલી હોય ને અત્યારે તળવાની વાર હતી. ઓલું શું છે?
થેપલી કરવી.
થેપલી હતી કરવાની છે. વાહ ભાઈ વાહ, તો તો આજે મજા મજા છે. હાલો ની, મસ્ત મજાની સુખડી બનાવવાની છે. લાવો એક સાઈડ આમ સેવડો લ્યો મમ્મી. બાને ભૂખ લાગી ગઈ છે અત્યારે. કેટલા વાગ્યા? 5 વાગ્યા. ત્યાં ભૂખ લાગી ગઈ એમ ને? ખાઓ ખાઓ. ઢેફલી બનાવવા માટે અત્યારમાં ઘી નથી, આ તો તેલ છે હજી. શું છે આ?
ઘી છે, તેલમાં.
આ શું ઉપર નીકળે ઘીમાં?
આ શું છે?
મને શું ખબર શું છે?
ગુંદર.
ગુંદર નહીં નાખવાનો ઢેફલી.
તારે આટો નથી ગુંદર, મહિલાઓ માટે.
આજે સુખડી બનાવવાનો કાર્યક્રમ ચાલુ કર્યો છે. પહેલા એક વખત બનાવી હતી, પછી અત્યારે ચાલુ કર્યું. જો લોટને અત્યારે શું કર્યું કહેવાય ને?
લોટ નાખ્યો છે.
ગળના લોટ બે વસ્તુ નાખી દીધું હશે ને?
ખાલી લોટ.
ઘીમાં. આમ લિમિટ હોય કે કેટલા લોટમાં કેટલો ગળ નાખવાનો એ ખબર હોય કે આમનું તમને જ ખબર હોય ફિક્સ?
લોટ જોઈને નાખવાનો છે.
હે, આમ જોઈને જ નાખવાનું.
લોટ.
વજનમાં ને એમ જ કઈ ખબર ઓલું ન હોય. એમાં વજન કાંટે ક્યાં રસોડામાં રાખતા હોય?
અંદાજ
રોજનું છું આ તો કા.
અમારો ધંધો જ હશે તો.
હા, તમારો બિઝનેસ જ હશે.
જેમ બનાવી હોય ને ઘીન બવણી મૂકી જાય.
હા, બનાવીને આપી દેવો. કમિશન કઈ લેવો કે થોડી ખોખડી કે એવું કઈ?
નહીં નહીં નહીં, એક થાળી મૂકતી જવાની ઢેફલી.
ના, હા, તો ઘીની બવણી થાળી બને કેટલી કેટલી થાળી?
એટલે અમારે તો એલા કરે ને એમ.
વાહ ભાઈ વાહ.
આને બે અઢી થાળી થાય.
એટલે 50% લઈ જાઓ તમે, બે થાળી હોય તો.
હે?
એ માટે મજૂરી કઈ ન મજૂરી કઈ લેવી નહીં ને આપણે.
હે, મજૂરી પણ 50% હુખડી જ લઈ લ્યો તો હું મજૂરી એમાં લઈ પછી આમાંથી માડી હું
ના ના, તઈ તઈ નો થાય.
ટોપરું નાખવાનું હતી છે.
તમારે નાખો ટોટો.
અમારામાં ટોપરું, ફૂલ, ગુંદર,
એટલે આપણે તમારી ને મારી બેની અલગ અલગ બને છે.
તમારે કેસો મારે
ફૂટ, ગુંદર, ટોપરું એ તમારામાં પ્લસ આવે અને કાજુ બદામની મારામાં જ આવે ને કે તમારામાં?
કુવા દાણા, હુડ, ટોપરું અમારામાં આવશે થોડું.
પછી તમારામાં આવે એ અમારામાં ન આવે ને તમારામાં આવે એવું કયું? મારામાં આવે તમારામાં ન આવે એવું શું છે?
બધું નાખવું હોય તો બધા હરખું નાખ્યું હે?
કુવા દાણા, ગુંદર, ટોપરું, તમારે કાંઈ નાખવું
તારે ખાલી કાજુ બદામ
ઓલી વખતની છે.
નાખું થોડુંક ટોપરું.
નહીં નહીં, ટોપરું નથી નાખવું.
સારું લાગે ખાય.
નહીં નહીં નહીં. જો એક સાથે બે જગ્યાએ ઢેફલી બને છે. એ મારી બને છે ને આ બાજુ આ બે ની બને છે. તો અહીંયા આ એ નકરી સ્વીટની સુગંધ આવે છે આ ઢેફલીમાંથી. અને અહીંયા છે ને આપણી સ્પેશિયલ બને છે. સ્પેશિયલ એટલા માટે કે એ ડબ્બો અલગથી મને આપી દેવાનો અને તાળું ને ચાવી મારી પાસે રાખવાની છે.
વિડીયો સડી જાય હો.
ભલે સડી જાય. લોક મારીને ચાવી મને આપી દેજો. આ તમે જાહેર રાખજો તમ તારે. ટોપરું નાખી દીધું છે ફર્સ્ટ ક્લાસ એમ, અને આ ગુંદર. બસ આ બધી વસ્તુ જે છે ને, ટોપરું અને ગુંદર ને એ મારી થેપલીમાં નથી નાખવાનું, એટલે અલગ બને છે. આમાં આપણે ખાલી કાજુ બદામ, લોટ ને ઘી.
આમાં નાખ થોડું
અને આ હજી શું છે?
કુવા દાણા, કુવા દાણા.
હા, કુવાદાણા. કુવાદાણા છે એ મારી ઢેફલીમાં નથી નાખવાના, મારી સુખડીમાં નથી નાખવાના.
બસ બસ કારણ કે જો તો ઉસીની
હાણસી આપો ઉસીની.
ઉસીનું બહુ લઈ જાય.
તમે બે એક બીજા ઉસીનો વ્યવહાર બહુ રાખો કે નહીં? હામ હામો હે
આડી ચોટી જાય એટલે ઉસીની માંગે
નહીં, મારે આમ જો પછી ગાફો લેવો પડે અને તોય દઈ દેવું પડે.
મોટા રહ્યા કે નહીં?
હે, એ
મોટા રહ્યા કે નહીં?
પડી હતી ને એટલે માગી હો,
તો દઈ દેવું પડે.
નકર નો
આપણે ભલે જે થાય.
થાળી રાખજો સાહેબ ને
એ સાખી છે,
વાહ, મસ્ત, સુપર.
ટોપરું નથી નાખવું.
એને ક્યાં નાખવું છે?
આ છે કઈ
તો વાંધો છે.
આમાં ટોપરું ને બધું આમાં છે. એક તો છે ને આ તમે જે ઓલું ખાવ ને સાબુદાણા, એ મને સહેજ આમ જોવાય નથી ગમતા. તમે બધા ખાવ છો, કેમ ખાવ એ મને ખબર નથી પડતી.
અમે નથી પાડતા, હવે બંધ કરી દીધા.
થોડીક મોળી લાગે
મોડી થઈ, બહુ ગળી નહીં કરતી, થોડીક ગળી રાખજે પણ બહુ ગળી નહીં.
પણ હા, મોળી લાગે છે.
નાખી દઉં,
નાખો નાખો
ઘી હોતી ઘટું ગળની હારવાર થોડુંક.
થોડુંક.
વાહ, સરસ, વેરી ગુડ.
એ હાંસી માગે ને આપણે ઘી માગી લે.
મારું સાખી લે તો
એ હારું, હાણસીની સામે ઘી મળતું હોય તો. આની ડેફલી સાખી લે, આમાં ગળી મોડી છે કે નહીં જોઈ લે.
નહીં હોય પણ તોય સાખી નાખું છે. હે રેડી.
રેડી છે. વાહ, તમારે તો મસ્ત બની ગઈ લ્યો.
હાલો આપણે તો સાઈ આવજો.
હા, બની ગઈ એની તો લે ગયા ગયા, તારે હજી વાર લાગે. આ બેનને વ્રત ચાલુ થઈ ગયા છે હવે, એટલે મોળું ખાવાનું છે, તો મોળું ખાવામાં સીધી વેફર ચાલુ કરી દીધી.
મોડું નથી આ.
તો મોળું ખાવાનું હોય, મીઠા વગરનું બધું.
કાલથી થાય.
કાલથી થાય છે? મને એમ કે આજથી થતા હશે.
સાંજે કેક લઈ જવાની.
હું કેમ લઈ જાય બેટા? આ તો બાપુજીને કે છે ને લઈ જાય. ફાઇનલી ઢેફલી બની ગઈ છે. આ લોકોની ઢેફલીનો કલર અલગ છે અને મારી ઢેફલીનો કલર અલગ છે. તો આપણે એક ઢેફલી ટેસ્ટ કરવાની છે અત્યારે. તો હજી મને એમ છે આનો શું કહે, હરખી જામી નહીં હોય, આગળ ઉખેડવા જાય ને તો ભૂકો થઈ જાય,
શું છે? એમ તો સામતા વાર લાગે ને
વાર લાગે ને. તો મને સાખ્યું હોય તો આપણે થોડાક ભૂકાવાળી ખાવી પડશે. પણ હવે
ભૂકો ન દો.
વાહ, સરસ. હવે પ્લાનિંગ કંઈક એવું થયું છે કે 7:45 થયા છે. ઘેરે આજે ઉખડી ને સેવડો અને બધું બનાવ્યું છે ને, એટલે ખાવું નથી. એટલે ઘેરે નથી ખાવું એવું નથી, જવું છે ભજીયા ખાવા. તો સુરતમાં પ્રખ્યાત છે બજરંગના ભજીયા. તો બજરંગના ભજીયા ખાવા જવું છે, કેમ કે ઘણા સમયથી બધા કહે છે પણ કોઈ દી મેં ખવડાવ્યા નથી, તો આજ લઈ જાઉં છું બજરંગના ભજીયા ખાવા. નૈતિકને આવું છે બધા? તમારા ચશ્મા પહેર્યા જો અને આમ જો કેવી લાગે.
આ સુષમા જોતી કેટલા તો આમાં જોતી છે.
હા, હવે નીકળી ગયા છીએ ભજીયા ખાવા માટે. આજે વરસાદ હજી ચાલુ છે અત્યારે, તે ઝરમરિયો ઝરમરિયો ધીમો ધીમો ચાલુ છે અને ભજીયા ખાવાની ઈચ્છા ફૂલ થઈ ગઈ હતી ફર્સ્ટ ક્લાસ. તો બજરંગના ભજીયા છે આજે ખાવા જવાના છે અને ત્યાં જઈને શું છે?
ઈચ્છા થઈ હતી? ઈચ્છા થઈ હતી?
ના ના, ઈચ્છા વગર જાય છીએ આપણે. ઈચ્છા થઈ હતી, ચપલી બોલી પાછળથી. વેદાંત તારે નથી આવ્યો. વેદાંત છે ને મંચુરિયમ લેવા ગયો, એને મંચુરિયમ ખાવું હતું, થોડુંક શરદી જેવું હતું ને કે મારે મંચુરિયમ ખાવું. અને દાદાને ને બાને જમવું જ નહોતું, પણ અમને એમ થાય છે કે ખાલી એકાદી સેન્ડવિચ લેતા જાય ને તો દાદા ખાઈ લે. બાને તો નથી જ જમવું, એ તો એમ કહેતા હતા કે મારો આમ પેટ ઠાવ ભરાઈ ભરાયેલું હોય ને એવું લાગે છે.
એટલે ખાધી.
ઢેફલીને એવું ખાધું આગળ બનાવી હતી. તો હવે આગળ વેદાંતને કઈ એક સેન્ડવિચ લેતો જા, એટલે એ લેતો જાય, એક મળે રસ્તામાં. તો હા, બે ડીકીમાં બેઠા હતા અને આવી ગયા છીએ હવે બજરંગ ભજીયામાં. વેદાંત નથી આજે, 7 જણા થઈ ઓલરેડી અત્યારે. ટેબલે બેહવાનું છે, હેઠળ નથી બેહવાનું. ફોન જોવા દે, ન બોલ તો કઈ નહીં, ફોન જોવા દે. ફોન નૈતિક નથી જોવા દેતો, હું કામ નહીં જોવા દેતો હોય ગયો. કાંઈક એના ફોનમાં છે ગમે સમથિંગ, પણ લઈ એની ઓલો ફોન ખિસ્સામાં નાખ્યો ને એટલે કાંઈક છે ને એના ફોનમાં એવું છે કે જાહેર નથી કરી.
મસરા બહુ છે એટલે તો પછી ઓલી પડે વ્યા જાય પથારી.
પણ ન્યા એલા ભાઈ નથી બેહવા જવું છે, ઉપર બેહવું પડે અને નીચે પલોઠી વાળીને બેહવું હોય બેહાય એમ નથી. હા, ગ્લાસ લાવજો ને ભાઈ, એક ડીશ ખાલી લેતા આવજો ને. શાની વાટે બેઠો નથી હવે? હા, પૂરું થઈ ગયું, ઊભો થા. હે, હજી એક વસ્તુ બાકી છે? હજી મેથીના ગોટા બાકી રહ્યા છે, બાકી તો બધું ખવાઈ ગયું છે મોટે ભાગે.
જો ભજીયા પછી પાછી હેની મોજ છે જાનું? કુલ્ફીની મોજ છે, કુલ્ફી. તો બધા પાછી કુલ્ફી ચાલુ કરી દીધી છે. આખો દિવસ પીધા પછી સાંજે આજ છે ને બહુ મજા આવી. પેલા ભજીયા ખાધા ને પછી પાછી કુલ્ફી ખાધી. તો હવે અહીંયાથી પાછા હવે ઘરે જઈ. લે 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 ને અભી, કેવી છે ક્વોલિટી? નહીં તો ઓગળી જાય. એક નંબર એમ ને.